અમદાવાદના vejalpur વિસ્તારમાં રાત્રિ દરમિયાન મહિલા PSI અને વાહન ચાલક વચ્ચે બોલાચાલી થઈ અને મારામારી સુધી વાત પહોંચી ગઈ હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે, જેમાં મહિલા PSIએ ગંભીર આરોપ કર્યા છે કે વાહન ચાલકે તેમની સાથે મારામારી કરી છે અને આ મામલે vejalpur પોલીસ સ્ટેશન ખાતે મહિલા PSIએ પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. ત્યારે કેવી રીતે આખી ઘટના બની હતી, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદમાં vejalpur વિસ્તારમાં 11:30 વાગ્યાની આસપાસ કારંજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા PSI છે તે કાર લઈને જઈ રહ્યા હતા, ત્યારે vejalpur પાસે જે ટ્રાફિક સિગ્નલ આવેલું છે, ટ્રાફિક સિગ્નલ પાસે આ મહિલા PSI ઊભા હતા અને તેઓ સિગ્નલ પાસેથી સાઈડ માંગી રહ્યા હતા. તેમની આગળ એક મોટરસાયકલ ચાલક હતા. મહિલા PSIએ 2-3 વખત હોર્ન વગાડ્યા છતાં જે મોટરસાયકલ ચાલક છે તેમણે કોઈ રિસ્પોન્સ ના આપ્યો અને અંતે હોર્ન વગાડવાના કારણે એવા આરોપ લાગી રહ્યા છે કે મોટરસાયકલ ચાલક છે તે કાર ચાલક મહિલા PSI છે તેમના પાસે આવ્યા અને તેમના કારની ચાવી છીનવી લીધી. આને જ લઈને વિવાદ થયો, ઉગ્ર બોલાચાલી થઈ. જોત જોતામાં લોકોના ટોળે ટોળા પણ ઘટના સ્થળે ઉમટી પડ્યા. આ મામલાના સંદર્ભમાં જે ઘટનાનો વીડિયો છે તે પણ સોશિયલ મીડિયા ઉપર સામે આવ્યો છે. પહેલા તો આ વીડિયો જોઈ લો.
मारता है।
ये देखो, ये देखो, ये औरत है, ये औरत है, ये औरत है, PSI का गलत है उपयोग कर रही है, ये PSI का गलत उपयोग कर रही है, PSI का गलत उपयोग कर रही है, ये PSI का गलत उपयोग कर रही है, ये देखो, ये आज ये ने PSI का गलत उपयोग कर रही है।
मारने के बाद
हाँ हाँ, नहीं नहीं, ये सबको गांडा है, उसको भी मार रही है अपने आप को।
मेरे को गाली दे रही है, मैं कुछ बोला उसको?
ये PSI का गलत उपयोग कर रही है, ये ने गलत उपयोग कर रही है। ये अधिकारी नहीं है, ये ने अमर्यादा कर रही है तू।
बोल बोल।
हाँ बोल।
तूने मेरे को मारा।
तुमने भी मेरे को।
આપે જોયો આ વિડીયો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે કે જેમાં મહિલા PSI અને જે વાહન ચાલક છે તેમના વચ્ચે બોલાચાલીના દ્રશ્ય જોવા મળ્યા છે. આ મામલામાં મહિલા પોતે વિડીયોમાં એવા આરોપ કરી રહ્યા છે કે તેમની સાથે વાહન ચાલકે મારામારી કરી છે. આ ઘટનાના સંદર્ભમાં vejalpur પોલીસ સ્ટેશન ખાતે મહિલા PSI ફરિયાદ નોંધાઈ છે, જ્યાં vejalpur પોલીસે આ ઘટનાને લઈને ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી પણ કરી છે. આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદના ACP એબી વાળંદ, તે સાંભળી લો.
કે જે રસ્તો ખાલી હોવા છતાં સાઈડ નહોતું આપતું, એટલે એમણે બે ત્રણ વાર હોર્ન વગાડ્યું, એટલે જે બર્ગમેન ચાલક હતો એ પોતાનું ત્યાં ત્યાં ઊભું કરી દીધું અને ઉતરીને એમની સાથે મગજમારી કરી. પછી મહિલા PSI ઉતરીને એમને હટાવવાનું કહેતા એમની સાથે મારઝૂડ કરી અને એ મારઝૂડ કરતા હતા એ વખતે ઘણી બધી પબ્લિક ભેગી થઈ ગઈ. એ દરમિયાન એક PSI ફરજ બજાવે છે આઈબીમાં, એ ત્યાંથી પોતાના પરિવાર સાથે પસાર થતા હતા. એમણે જોયું કે એક મહિલા ઉપર અત્યાચાર થઈ રહ્યો છે, એટલે એમણે પોતાની ગાડી સાઈડમાં કરી અને પોતે ગયા અને એમણે કીધું કે ભાઈ, આપ નજીકમાં જ પોલીસ સ્ટેશન છે, તમે ત્યાં જાઓ, તમારો પ્રોબ્લેમ હતો, પણ તમે જાહેરમાં આ રીતે વર્તન કરો નથી. એટલે એમની સાથે પણ આ લોકો મગજમારી કરવા લાગ્યા. એમણે ઓળખાણ આપી કે હું PSI છું, છતાં પણ આ લોકો PSI એમ કરીને એમને એમની પીછો કર્યો, પાછળ પડ્યા અને છેવટે PSI ત્યાંથી ખસીને vejalpur પોલીસ સ્ટેશન ગયેલા. તાત્કાલિક પોલીસ ત્યાં પહોંચી ગઈ અને જે સ્થળ ઉપરથી જે મુખ્ય આરોપી છે મહેબૂબ બકર અંસારી એ અને એની સાથે જે બીજા આરોપી હતા એમને પોલીસ સ્ટેશન લઈ આવી અને ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે.
આ હતા અમદાવાદના ACP એબી વાળંદ. તેમણે સમગ્ર ઘટનાને લઈને માહિતી આપી છે અને જે સમગ્ર બનાવ બન્યો છે તે મામલે પોલીસે તપાસ પણ હાથ ધરી છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા.